अरे रंग बरसे भीगे चुनर वाली रंग बरसे।
में तेरे उड़ते बाल, आजा रंग तू दोनों गाल। अरे सारा रा रा।
હા, મારું Malbai Official, હા, બૂમ બૂમ.
લે ઘર નાખવા જો. આ તો જામલાઈ આવશે. હવે હોળી આવી છે, પણ હોળી તારે જાય બે મહિના તારે જેવો ને તો સારું હતું. હલો, હા બોલો બોલો. અબા નાઈ ધોઈને તૈયાર થઈ હેડો છું અને તમે સ્ટેશને બરાબર સ્ટેશને આવું. હું હવે સ્ટેશને બરાબર સ્ટેશને આવું તરત હાલો. હો, અરે અડધા કલાકમાં, અડધો કલાક ના થાય, 10 મિનિટમાં આવ્યો છો હમણે. હું તમે સ્ટેશન ભરાઈ ગયો, ભેટતા ના પાછા. અલ્યા ભાઈ, નાવા ધોવાનું તું ના તો કોક નાવા ધોવા તારે હેડો કે એમને કોઈ તરત તરત ના ઉપર હેડે ને ધોરણ સાર પૂરો કરવો પડે, નાવા ધોવા કોક તો હેડાય ને ઘરથી અને એ પાછું કોમ જવાનું. અલ્યા જો રૂમાલ તો ભૂલી ગયો પાછો હું. એક હા સારું રાખો, એક મિનિટ, હું રૂમાલ લેતા આવું ઘર બધી. એ હા રૂમાલ વાળી લોસા મારા રૂમાલ વગર વળી જવાતું છે પાછું. ગમ જાવ રૂમાલ તો બધા જોવે નક મારા ટકે હાથમાં રૂમાલ રાખતા નહીં. હા એ બધું રેડી છે બસ. હમણાં જ જો નહીં ગમતા જેવો.
અને મારું બેટું હું ઠંડાથી થોડી પડીઓ ઓછી લાગે, પાતળો કલર થઈ ગયો, થોડો જાડો થયો જ ને આ તો જેટલા આવત ને એટલા બધાને રંગી નાખો. અમને ગમે કોક ને કરશે, જુઓ ને, હમણાં હોળી આવી ગઈ છે, હમણાં બધાને રંગવા છે આજ તો. છેવટે ઉપાડી ઉપાડી ગાળા માં નાખવા. 12 મહિને કોની તહેવાર પાડ્યો હે? અલ્યા કોક મૂર્ખો મૂર્ખો કોક આવે છે.
શાંતિ અલ્યા શું કહી દે
આ હોળી હોળી તમારી હોળી છે, મજા આવે છે ને?
કાલ મુઠા હું ગોમ તો હું ગોમ એટલે આ જો બધું પલાળી પડું.
પણ મને શી ખબર તું ગમ જાય છે.
એ કાળ મુઠા તને ખબર પડે જોવે હું ગોમ જઉં છું તું.
અલ્યા 12 મહિના તહેવાર કોની પાડ્યો છે પણ
અલ્યા પણ અલ્યા તું તને હું
તું 12 મહિના તહેવાર કોની પાડ્યો છે? તું રંગવા દે, તું રંગવા દે.
મને રંગે છે, મને રંગે, મને રંગે તું મને રંગે.
અલ્યા પણ વાટે જોઈ રહ્યો તો કઈની વાત જોઈ રહ્યો તો પણ ગોમ જોઈ રહ્યો તો મારે બેઠે આવે.
તું હું ગોમ જાતો તને ખબર તને થોડી શરમ આવી જોવે.
પણ મને શી ખબર તમે ગોમ જોશો?
હું ગોમ જાતા નવા નેટ નવા લુગડા પહેર્યા હતા એમાં તો એટલે તને ખબર ના પડે તારી વાત.
બીજા ફેર ફેર આવે ફેર મને કશું ખબર ના પડે.
તું મને
અલ્યા તારે બહુ શોખ છે.
એને બમ્પર ભાઈ ગયા હે, તું ભાઈ ગયા હે. ઓલા થોડો રમાડું ખાલો
તમે
એટલે થોડી હોળી રમાડું ભલે.
હવે તો બગડ્યા ભેગો બગડ્યો, અમે હું બગડ્યો છું, બગડ્યો જ છું હું.
મજા આવી ગઈ છે આજ તો રમાડવાની.
બગડ્યા ભેગો બગડ્યો અમે તો. જો આજ તો તને રંજી નાખું. હું ગોમ જાતો તો ગોમ ના જાય તો બધું રમણ ભમણ કરાવી નાખ્યું.
એ રેડામાં એમ એમ ના રમાય છો, આમ રમાય, આમ રમાય જો, થોડી મજા આવે રમવાની.
મેં
આમ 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 રમાય આમ. એટલે રેડામાં એક મજા આવે.
મારા એટલે ચપકું છું, મારે ગોમ જવાનું છે.
અરે આ ગામ તો જિંદગી જવાનું છે, જિંદગી.
ગોમ જાય ના રાખ્યો મારે, મને ગોમ જાય ના રાખ્યો, ગોમ જાય ના રાખ્યો, ગોમ જાય. હવે પેલા મહેમાનનો ફોન આવ્યો, શું કરું કહો? આ ભમરાળો શું છે વસમાં ધચ્યો મને, આખો રમણ ભમણ કઈ નાખ્યું. વળી નાશે તો છે મોડું થાય પાછા. અમે પેલા સ્ટેશને વાટ જોઈને બેઠા છે. આ તો ઉપજ્યું કરી છે. શિખર ત્યાંથી કાળ મુઢાવાના વસમન વસમાં આવે છે.
એ રેડામાં ફેર મોટો કલર લાવ્યો.
અલ્યા અલ્યા ચપકજી ભાઈ ચપકર,
એ રેડામાં કોને ભાડી છે?
આવી હોળી તેલ લેવાજી હવે.
12 મહિના તહેવાર કોઈને ભાડ્યો ખરા? કોઈ ના ભાડે. ફરા ફરા ખરા. મજા આવી જાય ને ભાઈના વાગે.
અલ્યા ભાઈ વાગે જાજી તું હવે. મારે બેટા ભમરાળો ચોથી વસમાં નડે જોજે, રમણ ભમણ કરી મેલ્યો. મારા ગોમ જાવું, શું કરું હું હવે? પેલો મહેમાનનો ફોન આવશે તરત મેં કે આવો આવો ફટાફટ આવો, મારે ફેર ના આવું ફેર તો હું હવે.
હમણે બીજો ચિયો મૂર્ખો આવશે હમણે,
પણ તને હું ધચ્યો, બીજો કોઈ ધચ્યો જ ના.
પેલો ડગારી આવશે હમણે ફેર.
એટલે ઝપકાર કે હવે ઝપકાર, હવે તો બગાડો તો બગાડી રહ્યો. હા એટલે ફોન આવ્યો બરો. હલો, હા અલ્યા ભાઈ આવતો તો મને બધું બગાડ્યું વસમાં, આખું બાજુ વેરાઈ ગયું માર તો. હાર તમે એક કામ કરો, તમે જઈ આવો અને હું હોદ નો આવું. તમે રાત્રે આવવાનો છો ને? બસ તમે હું હોદ નો આવું. ના ના તમે જો ભાઈ, મારી વાત સાંભળો, તમે જો, તમે જઈને ખાલી આવો એટલે ઘડી પછી હું આવું છું. હોદ ના ભેગા થા બસ. હારું હારું હેડો.
હવે હળો નાહી ધોઈને આવું, સુખ શાંતિ નાહી ધોઈને આવું, પછી ફેર હવે જવું તો પડશે, જ્યાં વગર તો છૂટકો નહીં કોઈ. હે ભગવાન, હસી કે ચોથી વસમાં થચો આવા નાવા છે કેટલાક સી એમ ભાળતાય નહીં કે આવા નાહી ધોઈને ગોમ જાય રા, આવું ના કરાય એવું કોઈ ખબર ના પડે. ડાયરેક્ટ રેડી હેડે પર એટલે ફટજી. પણ એને હવે તમે ટક્કર ચાલો, અમે હવે બગડીશું બગડે ભેગું બગડે ચકતી ડોમર લાવું, કાળું ઓઇલ લાવું, ઓઇલ લાવીને રેડું બેટા, એને ખબર પડે કે જિંદગી કોઈ આવું કરે નહીં.
એટલે કાકા શું થયું? આ શું છે?
એટલે પેલા જે જેડીઓ મારે બેટે રેડી પર કલર ને ફલર ને બધું, હું તો ગમતા હતો.
હા, મેં કીધું ઉકેડામાં આલુટી ના શું
એટલે ઉકળા કરતા ભૂંડો છે, ઉકળા કરતા ભૂંડો.
તમારે ગોમ જવાનું તું હવે.
આ રહ્યું વળી શું
આ કંકુન બંકુ કલર સોટે છે નહીં
આ કલર ને કલર તો સોટે સોટે મારે ડોલી ડોલી ગારો રેડ્યો માથે.
ગારો આમ ગમ કરું ને તાર.
હવે તું ફટાફટ થોડુંક પાણી ઊંધું મેલ, હું નાહી નાખું, નાહીને જવું પાછો. પેલા વાઈટ જોઈ કેસણી બેઠા તો હેડતા કર્યા મેં કીધું તમે જો ઘરે અને હું આવું છું હોદનો.
મેલ હોડો પણ
હા ફટાફટ આવો, પાણી મેલજે ગરમ. તડકે હું ભોળે મને તો ઢાળ્યા આવે રે તો
કાકા હું પાણી પડી જ છે, હું કરેલું છે
પડ્યું છે તો લાઈટ જરી કાઢી છે. આમ તો આડા દાડા જાવું ને એ સારું. આ તહેવાર આમ જાવ ગોમ તો તહેવાર તો આવી હોળી રહેવાની. તહેવારમાં છે ગોમ જ ના જાવ. મોલના દાડા બે દાડા પેલી જેમ બેમ જે હોય આવી આવવું જોઈએ
કાકા. જેટા કલર કર્યો એમ આવો.
હોય ને તાર
હા, ઈ તો નવરા છે જ આખો દાડો બેઠા બેઠા.
એને પણ એને મેં રંજી મેલી હાથ તો
કાકા હેઠા રંગવા પડે એમ તો આપણે બે થઈને રંગો.
તું જો ખાલી. હવે હું હાલ કોમ કરી નહીં નાવું, હવે હાલ નહીં નાવું, નહીં નાવું મારા ભાઈ.
હે
હું તું પાણી ઊનું કમ્પ્લીટ રસી હું આવું છું અને કાળો ડોમર લઈને જાઉં, ઓઇલ લઈને જાઉં, હખરી રંજીને આવું, પછી ના આવું સુખ શાંતિ.
ઓ તમે તો અમે બગડેલા છો.
હું તો બગડ્યો, હવે બગડ્યા ભેગો બગડ્યો.
હા કાકા હવે રંગી ના આવો, મેં કાળા મેશ કરજો.
હા તું જો હમણાં આ કાળો મેશ કઈ નાખું છું વાત. અને ફોને ચાર્જિંગ મેલજે ને રૂમાલ તું જો પર ફટાફટ.
હે સારું કરું
અને લુગડો બીજો તું પહેરી જાય, પણ રૂમાલ બીજો નહીં એટલો છે.
આ કાકા ફોને પલાળ્યો ફોન બગડી ગયો હોય તો.
હવે જે થયું પાર પડ્યું.
હા.
હો હું આવું ફેર રંજીને આવું. અને હવે બેટો મારો આયા છે કાળા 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 વાયર વાળા છે, મોટું મોટું બધું રંજી નાખું.
મારું બેટું એક હાથો મૂર્ખો આવે ને તમને ફેર રંગી નાખું. ઓય બેહું છે ઓમ તાચી હમણાં ઓમથી આવશે એક હાથો હમણાં. અલ્યા મારું બેટું કોણ છે લ્યા? અલ્યા કેવું મોઢું કર્યું લ્યા, કાલું કાલું.
અલ્યા કોણ હતું લ્યા? અલ્યા રેડિયા તું હતો લ્યા?
રેડી જો હવે તમને ખબર ના પડે કે ગોમ હેડ્યા તા, ગોમ હેડ્યા અહીંયા આવા ના હેરાન કરો.
અલ્યા કેવું તું લ્યા?
અને
અલ્યા હું તો ઓમ જોઈ ગયો તો તું ચાલ આવી ગયો તો મને ખબર નથી તાન.
તમને ખબર તો પડી જો કે ગોમ જાય આવો કાળું ના કરાય.
અલ્યા પણ તુડા મને શી ખબર તું ભમરાળા ગોમ જાતો તો.
હવે જો થોબડું, જો તમારે થોબડું.
આ શું પોઈન્ટ રાખું જો છું તું જો છું તને તો બરાબરની હોળી ના મારું. આવા કોઈ દાડો નાટક ના કરે. સોના સોના આઈ આઈ મારે બધું શું મોટા હોળી લમાઈ દીધી.
બોકરા બોકરા વોશમાં પડી ગયું છે, કોઈ દેખાતું નહીં. મોટું મોટું જોશે તો દેખાય જ.
હવે રેડા તો દેખાય કોઈ.
પોણી ના પોણી પોણી ના દેખાતું નહીં કોઈ. બધું વોશમ વોશમ બધું લે પણ ડોલ ભલ્લા કે ડોલ ભલ્લા.
આ પોણે
હો હો હો, બધું બગાડ્યું. વોશમ દેખાતું નહીં. શું વોશ ખોલે? કોકરા પઈ ગયા માં વોશમ. લાવજે લાવજે બસ.
કેવું વેડું કે ઓમ ઓમ વેડું, ઓમ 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 હાથમાં વેડું, હાથમાં
હા બસ, ના અહીંયા નહીં ઓય, મોટે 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 રેડી. અરે રે વાતમાં રેડી.
ભલે વેડું પડે. હા
અલે આ શીચી મકા લેવા દા. હવે દેખાડો. આહા આહા, ઓહો હો હો, બેટાના કાળો મેશ કર્યો. ઓઇલ જાય જ નહીં. ઓઇલ એના 6 મહિનાથી ઓઇલ નહીં જાય, ખબર નહીં કે ઓઇલ કરી જઈ.
એ રેડા કે મજા આવી ગઈ બોલ.
મન તો મજા આવી, તને મજા આવી?
પણ આ માન તો બળી જાય કાળું કાળું કોક થયું. ઓય
હે કશું નહીં, ખાલી આ કલર હતો, કોઈ નહીં તો ખાલી કલર હતો, પાણી વાળું ખાલી કલર.
કલર હતો. એટલે વાઇલ તો નહીં કર્યું ને તે કે જાહાય નહીં.
ના ઓઇલ ઓઇલ કરાય ફૂડા આવું ઓઇલ બોઇલ કશું નહીં. આ તો ખાલી
રેડા આ તું તો હોળી બોળી પતી ગઈ.
હવે કોક દાદા હેરાન ના કરતા નક્કી મરોડ છો પછી મરોડ
એટલે તહેવાર તો કોની પાડ્યો 12 મહિનાનો રમવું પડે. આ સીટીએમ તો એકલા કલર ઉડતા હોય. આપણે સારું છે, આ દેશી હોળી કહેવાય.
દેશી ધનલા ચાલે.
હા દેશી ઝાલા ટોલે.
હા
હવે ઘરે જઈ નહીં નાખો તાન
હવે તો ના જ ને નાઈન ગમ ના. હા
ગમ તો હું જવા જ નહીં દઉં ફેર ન મારે.
મો સોનો સોનો હજી આમ થઈને આમ નહીં આવ્યો.
એ તો પણ હું કોરી મોરી ચોકી રાખી ચો જાહ બેટા મારા.
તમે તમને ખબર નહીં ગમ જતા રે. હા
હવે આટલું હોય ને વેરી દેવું છે સોનું મનું. રેડા આવજો. હવે આપણે નહીં રમવી.
મારો બધો હજુ જપ કરતો નહીં, પણ ખબર નહીં કે કાળો મસ્ત
ઓઇલ સોપડી ઓઇલ તો દાવાનું નહીં કમ્પ્યુટરને. હવે એને પેલી ઉતારી ખબર પડશે.
એ હવે ભારે પડી જાય ભારી. હવે નહીં આવું હો, ખોટી ભારી પડી જાય. થોડી બાર મજા ના રમાય.
હા, એ તો ભારે પડી ગયેલી છે, ભારે જ પડી ગઈ. તમને તો અમને ખબર છે. મને ઘાસી મોઢું ઘાસી તો ખબર પડે કે શું છે શું નહીં. કુદા કુદા રમીને ના આવી હોળી. કોકનો દાડો બગાડી આખો દાડાની પત્તર ફાડી નાખી. મારે બેટે ગમજો આટલા ગમતું તો આમ બેઠા સુખ જેવા મોસમ બેઠા હોત ને ખાવાનું વળી આટલા કઈ બત્રી પત્રી ભૂલે ને તો ખાવામાં મજા આવત. મારે બેટે બધું બગાડ્યું.
એટલે કાકા શું કરે હજુ સુધી તમે?
એટલે પેલા રમાડ્યો ઓઇલ નું બોલ બધું કઈ રમત માર દો હું
હે એ વસમાં જાતા તમે ભલે કાળા કાળા વદરા જેવું મોઢું હતું. અને આ તમને ઘરે મહેમાન આયા ગોતે હતા.
તું જમા બોલો ભાઈ.
હોવે જ ને.
અલ્યા હે પણ એમ એ તો હમણાં નાઈ ધોઈ નાખશે બધા, ટેન્શન
આ તમે ચેવા થયા છો પણ હે ડોળા. તમને જોઈને દુલા એમ કહેશે કે ઉકેડા મારોટી ના આયા રે તો.
એ તો કે અત્યારે તો હોળી શું હોય, હોળી દાડ આવું હોય બધું.
પણ આ ઘંટા ઘંટપણે તમે ગેમ રમવા.
ભલે મારે છે ભાઈ રમવું તું, પણ પેલો અચાનક શિખર આવ્યો એને રમાડ્યો ને તારો.
હા રોડો.
अरे रंग बरसे भीगे चुनर वाली रंग बरसे।
મિત્રો, કોઈ પાકા કલરથી હોળી રમવી નહીં અને કોઈને શરીરે નુકસાન થાય, કેમિકલવાળા કલર આવે છે, કાચા કલરથી રમવી. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એટલે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.